હલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત, આપની યુટ્યુબ ચેનલ પર maths, reasoning અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે mathsનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે mathsના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, mathsની અંદર આજે જોઈશું નફો ખોટ. નફો ખોટની અંદર આપણે એકથી આઠ પેટર્ન જોઈ ગયા છે, આજે જોઈશું નવમી પેટર્ન, બરાબર. એની અંદર ભાવમાં વધારો ઘટાડો થતાં આપણને નવો ભાવ કાં તો જૂનો ભાવ શોધવાનું કહે છે, બરાબર. તો આપણે નવો ભાવ શોધવા માટેનું સૂત્ર છે રૂપિયા ગુણ્યા ટકા છેદમાં સો ગુણ્યા વધારો, બરોબર. આ રીતના છે. આ સૂત્રની મદદથી આપણે નવો ભાવ કાં તો જૂનો ભાવ શોધવાનું છે. તો ચાલો મિત્રો, આપણે ઉદાહરણ એક જોઈશું. એની અંદર રકમ જોઈએ. તુવર દાળમાં વીસ ટકાનો ઘટાડો, બરાબર, અહીંયા ઘટાડો છે થતાં એક વેપારીને ચારસો રૂપિયામાં ચાર કિલોગ્રામ દાળ વધુ મળે છે. અહીંયા વધારો છે, બરોબર, વધુ મળે છે. તો જૂનો ભાવ કાં તો નવો ભાવ, આપણે બંને ભાવ શોધવાના છે. પરીક્ષામાં કદાચ નવો ભાવ કાં તો જૂનો ભાવ શોધો એ રીતના પણ પૂછાઈ શકે છે, બરોબર. તો ચાલો આપણે સૂત્રની મદદથી દાખલો ગણીએ. સૂત્ર નવો ભાવ, સૌપ્રથમ આપણે નવો ભાવ શોધીશું. રૂપિયા ગુણ્યા ટકા છેદમાં સો ગુણ્યા વધારો, બરાબર, વધારો કાં તો ઘટાડો, બરાબર. ચાલો હવે આપણે જોઈએ રૂપિયા કેટલા છે, તો ચારસો રૂપિયા, બરાબર. ચારસો ગુણ્યા ટકા કેટલા છે, વીસ. ચાલો હવે સો ગુણ્યા વધારો કેટલો, વધુ દાળ મળે છે, ચાર કિલોગ્રામ દાળ વધુ મળે છે, બરાબર, ચાર કિલોગ્રામ દાળ વધુ મળે છે, તો અહીંયા ચાર લખીશું. ચાલો મિત્રો, હવે ઉડે તેને ઉડાડી દઈએ. આ બે જીરો, આ બે જીરો, આ ચાર, આ ચાર, તો વધે કેટલા, વીસ રૂપિયા. આ નવો ભાવ, નવો ભાવ કેટલો, તો આ વીસ રૂપિયા, બરોબર. ચાલો હવે આપણે જૂનો ભાવ જોઈશું. જૂનો ભાવ બરાબર, જૂનો ભાવની અંદર આપણે શું કરીશું, આ જે સો છે એમાં વીસ ટકા ઘટાડો એટલે આપણે સોમાંથી વીસ બાદ કરીશું તો કેટલા રહેશે, એંસી, બરાબર. તો એ આપણે જૂના ભાવમાં લખવાનું છે. જૂનો ભાવ એંસીના કેટલા, વીસ રૂપિયા, વીસ રૂપિયા, તો સોના કેટલા, બરાબર. તો આપણે હવે ત્રિરાશિ પ્રમાણે જોઈશું. વીસ ગુણ્યા સો નીચે એંસી આવશે. ચાલો આ જીરો આ જીરો ઉડી જશે, બે દુ ચાર, પચીસ ચોક સો, તો જો અહીંયા પચીસ રૂપિયા જૂનો ભાવ. જૂનો ભાવ કેટલો છે? તો પચીસ રૂપિયા, બરોબર મિત્રો? આ રીતના દાખલો હશે. તો ચાલો મિત્રો, આપણે ઉદાહરણ બીજું જોઈશું. એની અંદર શું કહે છે? ઘઉંના ભાવમાં વીસ ટકા ઘટાડો થતાં એક વેપારીને ચૌદસો રૂપિયામાં સાત કિલોગ્રામ ઘઉં વધુ મળે છે, તો નવો ભાવ અને જૂનો ભાવ શોધો. તો સૌપ્રથમ આપણે શું કરીશું? નવો ભાવ, બરોબર, સૂત્ર મુજબ ગણીશું આપણે. ચાલો, નવો ભાવ બરાબર રૂપિયા ગુણ્યા ટકા છેદમાં સો ગુણ્યા વધારો, બરાબર. ચાલો, રૂપિયા કેટલા છે? સોળસો, ચૌદસો રૂપિયા, બરોબર. ચૌદસો ગુણ્યા ટકા વીસ છેદમાં સો ગુણ્યા કેટલા કિલો? સાત કિલોગ્રામ વધુ, બરાબર. ચાલો, આ જીરો આ જીરો ઉડી ગયા, સાત દુ ચૌદ, વીસ દુ ચાલીસ, તો કેટલો? ચાલીસ રૂપિયા નવો ભાવ. નવો ભાવ કેટલો? ચાલીસ રૂપિયા, બરોબર. ચાલો મિત્રો, હવે જૂનો ભાવ જોઈશું. જૂનો ભાવ જૂનો ભાવ બરાબર આપણે એ પહેલાં શું કરીશું? સોમાંથી ઘટાડો છે અહીંયા વીસ ટકા ઘટાડો, તો સોમાંથી વીસ બાદ કરીશું તો કેટલા રહેશે? એંસી, બરાબર. તો જૂનો ભાવ બરાબર એંસીના કેટલા અહીંયા? ચાલીસ રૂપિયા, તો સોના કેટલા એ આપણે શોધવાનું છે ત્રિરાશિ પ્રમાણે. ચાલો, આ ચાલીસ ગુણ્યા સો નીચે એંસી, બરાબર. ચાલીસ દુ એંસી અને પચાસ દુ સો, તો અહીંયા પચાસ રૂપિયા જૂનો ભાવ. જૂનો ભાવ કેટલો છે? તો પચાસ રૂપિયા મળે, બરોબર. આ રીતના મિત્રો પરીક્ષાની અંદર આપને કોઈ પણ એક ભાવ જૂનો કાં તો નવો ભાવ શોધો એ રીતના પણ પૂછાય છે, બરોબર. તો ચાલો મિત્રો આપણને ઉદાહરણ તો ચાલો મિત્રો ઉદાહરણ નંબર ત્રણ જોઈશું. રકમ વાંચીશું. બાજરીના ભાવમાં દસ ટકા વધારો થતાં, અહીંયા રકમ અલગ છે, બરોબર મિત્રો, અહીંયા વધારો થાય છે. પહેલાં બે જોઈએ એમાં ઘટાડો હતો, બરોબર. એક વેપારીને રૂપિયા ચારસોમાં ત્રણ કિલોગ્રામ બાજરી ઓછી મળે છે, અહીંયા ઓછી છે, બરોબર. તેનો નવો ભાવ અને જૂનો ભાવ. તો આપણે શું કરીશું? સૂત્ર મુજબ નવો ભાવ બરાબર રૂપિયા ગુણ્યા ટકા છેદમાં સો ગુણ્યા ઘટાડો, બરાબર. રૂપિયા કેટલા છે? છસો ને સાઠ રૂપિયા ગુણ્યા ટકા દસ, સો ગુણ્યા ઘટાડો કેટલા? સાત, બરાબર. સાત નહીં, ત્રણ છે, બરાબર, ત્રણ. ચાલો આ જીરો, આ જીરો ઉડી ગયો, આ જીરો, આ જીરો ઉડી ગયો, બરાબર. હવે બાવીસ તરી છાસઠ, બરાબર. તો અહીંયા બાવીસ રૂપિયા શું છે? નવો ભાવ. નવો ભાવ કેટલો છે? તો બાવીસ રૂપિયા. ચાલો આપણે જૂનો ભાવ જોઈશું. હવે જૂનો ભાવ શોધવા માટે સૌપ્રથમ આપણે શું કરીશું? સોમાંથી ટકા બાદ કરવા પડશે. દસ ટકા છે એટલે વધારો છે એટલે ઉમેરવા પડશે દસ, બરાબર. તો એકસો ને દસ થઈ ગયા, બરાબર. ચાલો હવે જૂનો ભાવ શોધીશું. જૂનો ભાવ બરાબર કેટલા? એકસો ને દસ. એકસો દસના કેટલા? બાવીસ રૂપિયા. તો સોના કેટલા? ચાલો ત્રિરાશિ પ્રમાણે બાવીસ ગુણ્યા સો અને એકસો ને દસ. ચાલો આ જીરો, આ જીરો ઉડી ગયો, અગિયાર દુ બાવીસ, દસ દુ વીસ. તો અહીંયા કેટલા? વીસ રૂપિયા. કેટલા? જૂનો ભાવ. જૂનો ભાવ વીસ રૂપિયા, બરાબર. આ રીતના છે, બરોબર મિત્રો. તો ચાલો મિત્રો ઉદાહરણ નંબર ચાર જોઈશું, એનું રકમ જોઈએ. મગફળીના ભાવમાં વીસ ટકા વધારો થતાં એક વેપારીને ચોવીસો રૂપિયામાં બે કિલોગ્રામ મગફળી ઓછી મળે છે, બરોબર. તો નવો ભાવ અને જૂનો ભાવ શોધો. તો સૌપ્રથમ આપણે શું કરીશું? સૂત્ર મુજબ નવો ભાવ બરાબર રૂપિયા ગુણ્યા ટકા છેદમાં સો ગુણ્યા ઘટાડો. ચાલો રૂપિયા કેટલા છે? ચોવીસો રૂપિયા. ચોવીસો રૂપિયા ગુણ્યા ટકા કેટલા છે? વીસ. સો ગુણ્યા ઘટાડો કેટલો છે? બે કિલોગ્રામ ઘટાડો, બે, બરાબર. ચાલો હવે આ બે જીરો, આ બે જીરો ઉડી ગયા, બાર દુ ચોવીસ, બરાબર. બાર દુ ચોવીસ એટલે બસો ને ચાલીસ રૂપિયા નવો ભાવ. નવો ભાવ કેટલો છે? બસો ચાલીસ રૂપિયા. તો જો મિત્રો આપણને હવે જૂનો ભાવ જોઈશું. જૂનો ભાવ શોધતા પહેલાં આપણે શું કરવાનું છે? સોમાંથી અહીંયા વધારો થયો છે તો અહીંયા પ્લસ કરીને વીસ ઉમેરીશું તો કેટલા થશે? એકસો ને વીસ રૂપિયા, બરાબર. તો જૂનો ભાવ બરાબર કેટલા? એકસો વીસના બસો ચાલીસ રૂપિયા, બસો ને ચાલીસ રૂપિયા. તો સોના કેટલા? સોના કેટલા, બરાબર. તો આપણે ત્રિરાશિ પ્રમાણે જોઈશું. બસો ને ચાલીસ ગુણ્યા સો નીચે એકસો ને વીસ, બરાબર. આ જીરો આ જીરો ઉડી ગયો, બાર દુ ચોવીસ, સો ગુણ્યા બે બસો રૂપિયા, બરાબર. તો જૂનો ભાવ કેટલો છે મિત્રો? જૂનો ભાવ બસો રૂપિયા છે. આ રહ્યો જવાબ. તો ચાલો મિત્રો, આપણને નફા ખોટની આ પેટર્ન અહીંયા પૂરી કરીએ છીએ. હવે મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. અને જો મિત્રો અમારો વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.